મોડાસા હંગામી બસ સ્ટેશન માંથી વર્ષ બે હજાર એકવીસમાં મોડાસા ટાઉન પોલીસે આરોપી રામચંદ્ર કસ્તુરાજી થોરીને માદક પદાર્થ ત્રણ કિલો ચારસો ગ્રામ પોષડોડા સહિત મુદ્દામાલ સાથે ઝડપી લઈ પોલીસે આરોપી વિરુદ્ધ NDPS એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે કેસ આજરોજ નામદાર અરવલ્લી ડિસ્ટ્રિક્ટ સેસન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટના જજ એચ એન વકીલ સાહેબે આરોપીને ત્રણ વર્ષની સખ્ત કેદની સજા ફટકારતો હુકમ કર્યો હોવાનું સરકારી વકીલ જે ડી પંચાલે માહિતી આપતા જણાવ્યું હતું.
જેડી પંચાલ, મદદનીશ જિલ્લા સરકારી વકીલ શ્રી અરવલ્લી મોડાસા. એનડીપીએસની એક ઘટના મોડાસા હંગામી બસ સ્ટેશનમાં કામગીરી ચાલે છે, ત્યાં તારીખ દસ આઠ એકવીસના રોજ બસ ડેપોમાં એક આરોપી ત્રણ કિલો ચારસો ગ્રામ માદક પદાર્થ પોસ્ટ ડોડા, જે સત્તાવનસો એંસી રૂપિયાની કિંમતનો રંગે હાથે ઝડપાયેલો. મોડાસા ટાઉન પોલીસે ફરિયાદી બની અને તે ફરિયાદ નોંધેલી અને સદર કામનો case Modasa district and sessions કોર્ટમાં એડિશનલ કોર્ટમાં ચાલી જતા ફરિયાદ પક્ષે અમે સઘન અને મજબૂત પુરાવો રજૂ કરેલો અને તેના આધારે આજરોજ નામદાર એચ એન વકીલ સાહેબ, એડિશનલ સેશન્સ જજ સાહેબ શ્રી નાઓએ આરોપી નંબર એક રામચંદ્ર કસ્તુરજી થોરીનાઓને ત્રણ વર્ષની સખત કેદની સજા તથા દસ હજાર રૂપિયા દંડની સજા દંડ રકમ દંડ ફટકારેલ છે. જો દંડની રકમ ન ભરે તો ત્રણ માસની સખત કેદની સજાનો હુકમ કરવામાં આવેલ છે. સદર સજાનો હુકમ થતાં કોર્ટમાં સન્નાટો ફેલાઈ ગયેલો હતો.